મૃત્યુ પામેલા આત્માની શાંતિ માટે આ સાત ઉપાય જરૂર કરજો, નહીં તો આત્મા હંમેશા ભટકતી રહેશે. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ life changing એકાણું બાણુંમાં. આજે આપણે એક ખૂબ જ મહત્વના વિષય પર વાત કરવા જઈ રહ્યા છીએ, મૃત્યુ પામેલા આત્માની શાંતિ માટે સાત મહત્વના ઉપાયો. મિત્રો, શાસ્ત્રોમાં જણાવાયું છે કે જો આત્માને શાંતિ ન મળે તો તે પરિવાર પર અસર કરે છે. પિતૃદોષ, અશાંતિ, અચાનક દુઃખ કે સ્વપ્નોમાં સંકેતો, આ બધું આત્માની અશાંતિને દર્શાવે છે. તેથી ચાલો જાણીએ એવા સાત ઉપાયો જેનાથી આત્માને શાંતિ મળે છે અને પરિવાર પર આશીર્વાદ વરસે છે. નંબર એક, શ્રાદ્ધ અને પિતૃ તર્પણ. શાસ્ત્રોમાં જણાવાયું છે કે મૃત્યુ પામેલા આત્માને તૃપ્ત કરવા માટે શ્રાદ્ધ, પિંડદાન અને તર્પણ કરવું અતિ આવશ્યક છે. પિતૃપક્ષ કે મૃત્યુ તિથિએ પોતાના પિતૃ માટે તિલોદક, તર્પણ અને ભોજન અર્પણ કરવાથી આત્માને પરલોકમાં શાંતિ મળે છે. ગંગાજળથી અર્પણ કરેલું તર્પણ આત્માને મોક્ષ તરફ લઈ જાય છે. જે ઘરમાં નિયમિત રીતે પિતૃ તર્પણ થાય છે ત્યાં કુળદેવી પ્રસન્ન રહે છે અને પરિવાર પર આશીર્વાદ વરસાવે છે. નંબર બે, ગાયને ખવડાવવું અને દાન કરવું. મૃત્યુ પામેલા આત્માની યાદમાં ગાયને ઘાસ, લીલા પાન, પાણી કે રોટલી ખવડાવવી અત્યંત પુણ્યકારક માનવામાં આવે છે. ગાય માતાને સમાન માનવામાં આવે છે અને તેના માધ્યમથી આત્માને આહારમાંથી સંતોષ મળે છે. સાથે સાથે ગરીબો, અનાથ બાળકો કે જરૂરિયાતમંદોને અન્ન, કપડાં કે દાન આપવું પણ આત્માની શાંતિ માટે ઉત્તમ ઉપાય છે. નંબર ત્રણ, દીવો પ્રગટાવવો અને જપ પાઠ કરવો. મૃત્યુ પછી આત્માને પ્રકાશનો અભાવ થાય છે, તેથી ઘર કે સ્મશાનની બાજુમાં દીવો પ્રગટાવીને આત્માને પ્રકાશ અર્પણ કરવો જોઈએ. સાથે સાથે ઓમ નમઃ શિવાય, ગાયત્રી મંત્ર અથવા ઓમનો જપ કરવાથી આત્માને શાંતિ મળે છે. દીવો પ્રગટાવવાથી નકારાત્મક શક્તિઓ દૂર થાય છે અને આત્માને સ્વર્ગ તરફ જવાનો માર્ગ મળે છે. નંબર ચાર, તુલસી અને ગંગાજળનો ઉપયોગ. શાસ્ત્રોમાં તુલસી અને ગંગાજળને પવિત્ર માનવામાં આવે છે. મૃત્યુ પામેલા વ્યક્તિના મોંમાં કે શરીર પર ગંગાજળ અને તુલસી મૂકવામાં આવે છે, જેથી આત્માને સીધો મોક્ષ મળે છે. મૃત્યુ પછી તુલસીનો છોડ ઘરમાં જાળવવો અને દરરોજ દીવો કરવો આત્માની શાંતિ માટે શ્રેષ્ઠ માનવામાં આવે છે. નંબર પાંચ, અનાથ, ગરીબ અને પક્ષીઓને અન્ન આપવું. આત્માની તૃપ્તિ માટે જીવ દયાનો ઉપાય સર્વોત્તમ ગણાયો છે. મૃત્યુ પામેલા આત્માની યાદમાં પક્ષીઓને દાણા, કૂતરાઓને રોટલી કે ગરીબોને ભોજન કરાવવાથી આત્માને અપરંપાર શાંતિ મળે છે. આ કામથી આત્માને પણ સંતોષ થાય છે અને પરિવાર ઉપરથી દુઃખ દૂર થાય છે. નંબર છ, રુદ્રાભિષેક અને પાઠ કરાવવો. શાસ્ત્રોમાં જણાવાયું છે કે ભગવાન શિવ આત્માના પિતૃરૂપ છે. મૃત્યુ પામેલા આત્માની શાંતિ માટે રુદ્રાભિષેક કરવો કે મંદિરમાં પાઠ કરાવવો અત્યંત શુભ માનવામાં આવે છે. રુદ્રાભિષેકમાં ગંગાજળ, દૂધ, દહીં, મધ અને બેલપત્ર વડે શિવજીનું અભિષેક કરવાથી આત્મા સીધો શિવલોકમાં જાય છે. નંબર સાત, ઘરમાં સદાચાર અને સત્કર્મો કરવા. સર્વોત્તમ ઉપાય એ છે કે મૃત્યુ પામેલા આત્માની યાદમાં પરિવારના સભ્યોએ સદાચારપૂર્ણ જીવન જીવવું, અન્યને મદદ કરવી, ખોટા કર્મોનો ત્યાગ કરવો. જ્યારે પરિવાર સત્કર્મ કરે છે ત્યારે તેનો પુણ્ય મૃત્યુ પામેલા આત્મા સુધી પહોંચે છે અને તેને શાંતિ મળે છે. મિત્રો, મૃત્યુ પછી આત્માની શાંતિ મેળવવી એ આપણા સૌની જવાબદારી છે. જો આપણે આ સાત ઉપાયો કરશું તો નિશ્ચિત રૂપે આપણા પિતૃઓને શાંતિ મળશે, પરિવાર પર આશીર્વાદ વરસશે અને ઘરમાં સુખ શાંતિ ટકશે. જો તમને આ વિડિયો ઉપયોગી લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આપણો એક શેર કોઈના પરિવારને શાંતિ અપાવી શકે છે.